ભાભી,
હા આદિભાઈ,
મારે પૈસાની જરૂર છે, મને થોડા પૈસા આપો.
તો જાઓ તમારા ભાઈ પાસે માંગો.
ઘરનો વહીવટ તમે કરો છો ને, ભાઈ તમને જ રૂપિયા આપે છે ને, તો તમારી પાસે જ માગવા પડશે.
તો કેટલી વાર પૈસા આપું તમને? ગયા અઠવાડિયે 10,000 રૂપિયા લઈ ગયા છો, એનો હિસાબ તો હજુ મેં ઘરમાં આપ્યો નથી કોઈને.
જુઓ, દર વખતે હિસાબ દેવા જરૂરી નથી હોતા. આપણે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ ને, તો તમારી પાસે ભાઈ હિસાબ નહીં માગે.
હં.
કદાચ હું માગીશ ને તો મારી પાસે માગશે. એટલે ચૂપચાપ મને પૈસા આપી દો, એટલે તમે છૂટા, તમારું કામ પતાવો ને હું મારું કામ પતાવું.
જો હિસાબ માંગતા જ ન હોય તો તો ખરેખર તમારે ત્યાં જ પૈસા માંગવા જોઈએ, કારણ કે મારી પાસે બધા હિસાબ માંગે છે. કદાચ એવું બને કે તમે ઘરના લાડકવાયા દીકરા હોય ને તમારી પાસે જો કોઈ હિસાબ ન માંગે ને તો ચાલે.
તમે પૈસા નહીં આપો?
ક્યાંથી આપું પૈસા? તમે તો એવી રીતે પૈસા માંગો છો જાણે 2-5 રૂપિયાની વાત હોય. 10,000 આપ્યા છે તો પાછા આપ્યા નથી, એની પહેલા 3,000 લઈ ગયા હતા, એની પહેલા 8,000 લઈ ગયા હતા, તો એ પૈસાનું કરો છો શું તમે?
આ વખતે 5,000 રૂપિયા આપી દો, પછી આગળનું વિચારીશું કે શું કરવું શું નહીં.
મારી પાસે કોઈ પૈસા નથી અને હવે તમને પૈસા મળશે પણ નહીં. આ પહેલી અને છેલ્લી વાર તમને કહી દીધું.
લાગે છે કે ફરી પાછું મારે કંઈક વિચારવું પડશે તમારા માટે.
શું વિચારશો? કહેવા શું માંગો છો તમે?
એ જ કે મારે કહેવું પડશે ઘરમાં, એ પહેલાંના જે રૂપિયા છે ને એ તો ભૂલી જ જાજો, કારણ કે એ બધા માટે તો હું તમને જવાબદાર ગણાવીશ.
જુઠ્ઠું બોલશો તમે?
એમાં શું છે? હા હા, સીધી વાત છે. બધો પૈસાનો હિસાબ તમારી પાસે છે, એટલે તમે તમારા આ પિયરમાં મદદ કરતા હશો અને અહીંયાથી છુપાઈને રૂપિયા મોકલા કરતા હશો.
જો
બધા મારી વાત સાચી માનશે, તમારી વાત સાચી નહીં માને, એ પહેલાં કહી દઉં છું.
કેમ નહીં માને? હું કાંઈ ખોટું કરતી જ નથી તો પછી શું છે? જો આ તમે ડરાવવાની વાત નહીં કરતા. મેં તમને એકવાર કહ્યું ને કે પૈસા નહીં મળે એટલે નહીં મળે. જાઓ અહીંયાથી, કામ કરવા દો.
કામ નહીં કરવા દઉં, પૈસા હું લઈને જ જઈશ. અને અત્યારે ના આપો તો સાંજ સુધીમાં આપવા જ પડશે. જુઓ, તમારી પાસે બીજો કોઈ રસ્તો નથી, કેમ કે મને ખોટું બોલતા બહુ સારી રીતે આવડે છે અને આ ઘરની અંદર બધા જ મને સારો, વ્યવસ્થિત અને લાડકવાયો દીકરો માને છે. એટલે તમે રહ્યા પારકા. જોવા જઈએ તો તમારી વાત માનવા કરતાં પહેલાં મારી વાત બધા માનશે.
તો પછી પૈસા જ માંગી લો ને. તમારી વાત બધા માને છે, તમને ખબર છે ને, તો પૈસા માટે મને શું કામ ફોર્સ કરો છો?
આંખે થોડી થવા માંગુ છું. કાલ સવારે બધા જ મને કહેશે કે કામ ધંધો કર, નોકરી કરવા લાગ, તું કંઈ કમા તો તારા રૂપિયા મતલબમાં વાપરી શકીશ ને. અમારી પાસે
તમે જે કરો છો ને એ બિલકુલ ખોટું છે.
ખોટું? તમે મેં જોયા હતા માર્કેટમાં કોઈની સાથે. હા, હવે યાદ આવ્યું, એ કોણ હશે? મારે તો આ વાત મોટાભાઈને કરવી જોઈતી હતી.
ક્યારે, કઈ માર્કેટમાં, કોની સાથે જોઈ હતી મને?
ભૂલી ગયો.
પ્લીઝ, આ હવે છે ને આ નવું નાટક ચાલુ નહીં કરતા.
નવું નાટક? અરે ઘડાઈ ગયું છે નાટક. તમે હજી ખાલી વિચારશો ને એ પહેલાં તો હું કોઈને કહી દઈશ. મોટા ભાઈને કહીશ કે મેં અવારનવાર ભાભીને માર્કેટમાં કઈ વસ્તુ લેવા જતા જોયા ને ત્યારે કોઈ અજાણ્યા માણસ સાથે એ ઊભા રહીને બેસે છે, વાતો કરે છે, કેટલી બધી લપ કરે છે ખબર નહીં. આ ભાભી તમારી સાથે ચીટિંગ તો નથી?
શું બોલો છો આ?
કેમ?
શરમ નથી આવતી?
બિલકુલ નહીં.
શું બિલકુલ નહીં? અરે અશોકને કેવું લાગશે કે એની પત્ની એના પર ચીટિંગ કરી રહી છે, શાકભાજી લેવાના નામ પર કોઈને મળવા જાય છે.
હા, અરે ભાઈને તો હું ચોખ્ખા શબ્દોમાં એવું કહીશ કે હા, ભાભીનું લફરું છે બહાર.
જો
કેવું લાગશે? હા,
તમે જે આ કરો છો ને બિલકુલ બિલકુલ ખોટું કરો છો તમે.
તો તમે શું કરો છો? મેં તો ફક્ત રૂપિયા માગ્યા હતા, રૂપિયા નથી આપી શકતા તો મારી કેમ નથી?
અરે પણ નથી મારી પાસે.
ભાઈ પાસેથી માગી લો, ઘરમાં ગમે તેની પાસેથી માગીને મને આપો, પણ મને તમારે જ રૂપિયા આપવા પડશે. હે, તમારે જ્યાંથી આપવા હોય ત્યાંથી આપો, મને શું ફરક?
અને ના આપું તો?
તમે કહ્યું તો ખરા, માર્કેટ, કોઈ છોકરો, તમે, વાત સાથે અને ભાઈ, અને તમે ઘરની બહાર.
પ્લીઝ, તમે આટલી હદ સુધી નીચે પડી શકો?
હું ગમે તે કરી શકું.
આવી નીચતા કરતા જરા વિચાર.
તમે મને ડરાવતા હતા ને? મેં જ્યારે પહેલા રૂપિયા લીધા ત્યારે તમે મને ગણાવતા હતા કે આગળના 10,000 લીધા છે, 8,000 લીધા છે, એ બધાનો હિસાબ નથી આપ્યો. તો આ બધું જ હું નોટિસ કરું છું.
જો તમે આવી કોઈ હરકત નહીં કરો. એક વાર નહીં 10 વખત તમને કહું છું, જો ભૂલ કરીને તો મારા જેવું ભૂંડું કોઈ નથી.
ઓ બબી, શાંતિ રાખો અને સાંભળો, સાંજ સુધીમાં રૂપિયાની વ્યવસ્થા કરી નાખજો, જ્યાંથી લાવો ત્યાંથી. નહીં લાવો તો તમારી વાત આખા ગામમાં, સોસાયટીમાં, સમાજ, કુટુંબ, પરિવારમાં, મોટા ભાઈને પહેલા કહીશ.
હા.
અરે
હા, બોલ.
અશોક, હું એમ કહેતી હતી કે તમે ફ્રી ક્યારે થવાના છો?
હા. ફ્રી એમ તો ફ્રી જ છું, થોડુંક જ ઓફિસે કામ છે. કઈ કામ હતું?
આ એવું કંઈ નથી, પણ મેં વિચાર્યું કે જો તમે ફ્રી હોય ને તો આજે મને 5,000 રૂપિયાનું કરી આપો ને.
5,000 રૂપિયા? હજી થોડાક દી પહેલા તો પૈસા તને આપ્યા હતા, એ ક્યાં ગયા?
ઘરમાં વપરાઈ ગયા. તમને તો ખબર જ છે ને કે ઘરમાં કેટલા બધા ખર્ચાઓ થાય છે. જો આ ઘર ચલાવવું કોઈ નાની વસ્તુ નથી. કેટલા ખર્ચાઓ હોય છે, કેટલી જવાબદારીઓ હોય છે, અને આ એક એક બે બે રૂપિયાનો હિસાબ તો ન રાખી શકીએ ને.
અરે ન રાખી શકીએ એટલે? હે, આ બધાય જો વ્યવહાર કરતા જ હોય આજુબાજુમાં, સમજી, બધુંય લખેલું હોય. તું મને લખેલું બતાય બધું.
અરે પણ હું ક્યાં બતાવું તમને?
તો પછી પૈસા કઈ હમણાં નથી આવતા, એ તો તને ખબર છે ને.
તું આવી રીતે નકરા ઉડાડવા મળીશ તો કેમ હાલશે?
વાત સાચી છે તમારી, પણ અશોક, તમે જ વિચાર કરો ને, ક્યારે કોણ કેટલા પૈસા વાપરતું હોય મને શું ખબર? હું રસોડામાં એક ડબ્બામાં પૈસા રાખું છું અને આખા ઘરમાં બધાને જ ખબર છે કે પૈસા અહીંયા પડ્યા હોય છે. કોણ ક્યારે કેટલા પૈસા લે છે, કેટલા વાપરે છે, શું કરે છે, મને શું ખબર?
મને શું ખબર એટલે? તો આ ઘરનો વહીવટ હું કામ કરશો? બધું ધ્યાન રાખવું હોય ને તો જ આ વ્યવહાર તું તારા હાથમાં રાખ, નકર પછી આ હેતલ વહુ છે જ ને, એને આપી દે કા મમ્મીને દઈ દે તું.
પણ એવી કેવી વાત છે કે મમ્મીને આપી દે? બરાબર જ વાત કરું છું ને હું તમને કે ઘરના પૈસાનો ખર્ચો થાય છે, મને યાદ નથી રહેતું કે કોણ કેટલા વાપરે છે, અને તમે મને પૈસાની ના પાડો છો તો કઈ પૈસા મારે નથી વાપરવાના?
તારે વાપરવાના નથી એ વાત હાચી, પણ એટલા બધા તું પૈસાનું કરશો હું એમ કહું છું. હું તને એક વાતમાં તને ખબર નથી પડતી? જો મારી વાત સાંભળ, આ જો તારે 5,000 માગીને તો હું તને 2,000 આપી અને એનો બધો હિસાબ આપવો પડશે, સમજી તું?
ઠીક છે, હવેથી પૈસા આપશો એટલે હિસાબ આપી દઈશ, પણ અત્યારે તો 5,000નું કરી આપો. ઘરમાં કોઈ વસ્તુ નથી, દૂધવાળાનું બિલ ભરવાનું છે, કરિયાણું લાવવાનું છે, 5,000માં પૂરું પણ નથી થવાનું, તો પણ મેં 5 જ માંગ્યા છે.
આ 5,000ની તું વાત એમ કરશો કે જાણે 5 રૂપિયાની વાત કરતી હોય, અને છે ને કમાતા કેટલી વાર લાગે એ તો તને ખબર છે ને? મારે એ બધો હિસાબ છે ને દેવો પડે.
તો હું ક્યાં ના પાડું છું અને હું ક્યાં કહું છું કે કમાતા વાર નથી લાગતી, પણ જે જોઈએ એમાં ન ચાલે અશોક. તમે તો એક વાતને એટલી લાંબી કરો છો કે મને એમ લાગે છે કે હું આ વ્યવહાર જ મૂકી દઉં. સાચી વાત છે તમારી.
તો મૂકી દે ને, મૂકી દે વ્યવહાર.
અત્યારે નહીં, થોડો સમય જવા દો, પછી મૂકી દઈશ.
કેમ થોડાક સમયમાં હું કઈ નવીનમાં કઈ કરવાનું હે?
અરે નવીનમાં શું કરવાનું હોય? હું ક્યાં ઘર મૂકીને ભાગી જવાની છું? અને આમ પણ તમે 5,000 રૂપિયા આપો તો કદાચ એમાંથી 100-200 રૂપિયાની કટકી થાય, એનાથી વધારે ન થાય. એટલે તમે સમજવાની કોશિશ કરો કે રૂપિયા કોઈ હું ભેગા નથી કરતી. તમે મને લાખ રૂપિયા આપતા હોય ને એવું વર્તન કરો છો અત્યારે.
તો પણ પેલા કરતા અત્યારે ખર્ચા કેમ વધી ગયા છે? જ્યારે તું વ્યવહાર નહોત કરતી ત્યારે તો આરામથી ઘર હાલતું. હા,
એટલે તમે કહેવા શું માંગો છો કે હું ડબલ પૈસા વાપરું છું, ધ્યાન નથી રાખતી?
હું હા બસ હું એ જ કહેવા માંગુ છું.
જો તમે ખોટી બહેસ ન કરો મારી સાથે, તમારે જે કરવું હોય ને એ કરો, પણ મહેરબાની કરીને હવે આ બધા આરોપો નાખવાનું બંધ કરો. જ્યારે હોય ત્યારે બસ એક જ વાત કરો છો. મારે આ વ્યવહાર ચલાવવાની કોઈ જરૂર નથી, મારી મજબૂરી છે ને એટલે.
અરે હું મજબૂરી છે હે? હા મજબૂરી નહીં, આ તો સારું કહેવાય વ્યવહાર કરો એ, પણ ધ્યાન રાખીને કરો તો વ્યવહાર હાથમાં રહે, નકર પછી આપણે ઠન ઠન ગોપાલ થઈ જવી, એ તો ખબર છે ને? હે
ખબર છે મને, બધી ખબર પડે છે, તમારે સમજાવવાની કોઈ જરૂર નથી.
પણ હું જે પરિસ્થિતિમાંથી નીકળું છું એ તમને સમજાવી નહીં શકું.
એવી તે વળી કઈ પરિસ્થિતિ છે, હે? અને બીજી વાત એ કે આ જો આપણું મકાન સારું છે, ખાવા પીવામાં કાંઈ પ્રોબ્લેમ નથી, આ તારા જેવા કપડાં પહેરવા હોય એવા લઈ દેવી છે, તો એ પરિસ્થિતિ પરિસ્થિતિ કરશો એટલે, હે?
અશોક, એકની એક વાત શું કામ કરો છો? હવે વાત પતી ગઈ છે ને, તો છોડો અને બીજી કોઈ સારી વાત કરો.
હારી વાત હવે શું કરવા જેવી તે કઈ રાખી છે અત્યારે, હે? જ્યારે હોય તે પૈસા પૈસા ને પૈસા, બીજી કઈ વાત નહીં. આ આજુબાજુમાં બધા જો આ લીલા માસી નહીં રહ્યા, એના છોકરાને બહુ વ્યવહાર કરે જ છે, પણ કોઈ દી કાંઈ લેવા દેવાય લલિતભાઈ રાય જેટલા પૈસા વાપરવા આપે ને એમાં આખું ઘર હકાઈ દે.
તો લલિતભાઈ કઈ બધો હિસાબ નહીં માંગતા હોય એક એક રૂપિયાનો, અને તમે તો એક એક રૂપિયાનો હિસાબ માંગો છો. જો મહેરબાની કરીને આની આ વાત હવે કેટલી વાર કરવાની છે? અત્યારે પૈસાનું કરી આપો, આવતા મહિને જોઈ લેશું.
વાંધો નહીં, હું વિચાર કરું છું કે આ વખતે, પણ તું દર વખતે પાછી પૈસા માંગશો. આ ગઈ વખતે માંગ્યા તોય મેં પ્રેમથી,
હા, તો કરિયાણું દર મહિને લાવવું પડે છે ને, વસ્તુઓ દર મહિને લાવવી પડે છે. કોઈ એકની એક વસ્તુને એક વાર લાવી અને આખું જીવન ચાલે એવું તો છે નહીં.
તો આ કરિયાણામાં જેટલા રૂપિયા જોઈએ એની કરતા વધારે પૈસા આપું છું, તો એ બીજા પૈસા તું ક્યાં નાખશો એમ કહું છું. અને પૈસાનો છે ને હું વિચાર કરું છું, બરોબર?
હા, તમે ક્યાંય જવાના હતા ને બા? કાં બેઠા છો? કંઈ કામ હતું તમારે?
આ વરસાદ બંધ થાય ત્યારે જાઓ ને. વરસાદ
તેનું આપણે એની સિઝન છે તો આવે છે, એમાં શું થઈ ગયું? અને કંઈ કામ હોય તો જવું તો પડે જ.
અને કંઈ એવું જરૂરી કામે નથી કે મારે જવું જ પડે એમ. આ તો ઠીક જાવું તું, વરસાદ ન હોત તો. નો વરસાદ છે એટલે હવે નથી જવું. જો
હા, તો હું એમ કહેતી હતી કે આ વસ્તુ લાવવાની છે તો થોડાક પૈસાની જરૂર પડશે, તો કેદી આપશો?
અરે એ બધું મીરાને વહીવટ આપી દીધો છે, હવે ઘરની વહુ છે અને મીરા બધું લાવે છે, એમાં પછી મારી પાસે હું કામ મગાવવી જોઈએ? આપણે આખા મહિનાનો ખર્ચો મીરાને આપી દેવી છે, એ એમાંથી વાપરે છે ને એને કહેવાનું હોય લાવે, અને જો લાવવાની હોય તો કે મીરાને મને એમાંથી પૈસા આપે એટલે હું લેતો આવું.
લ્યો બેટા, કેમ આવું મોઢું ચડાવીને બેઠો છે? શું થયું?
મારે તમને એક વાત પૂછવી છે.
વાત પૂછવી છે?
હા.
કઈ વાત વળી?
હા, તમને નથી લાગતું કે આ મીરાના હાથમાં વ્યવહાર આપીને તમે બહુ મોટી ભૂલ કરી?
કેમ આવું કહે છે? અને એમાં શું થઈ ગયું? હા, વહુ હોય ઘરની તો પછી વ્યવહાર તો એના હાથમાં જ હોય ને. હવે ક્યાં સુધી હું વ્યવહાર સાચવીશ? આપ ઠેસ વાગતા મરી જઈશ તો પછી.
અને એ પછી ભણેલી ગણેલી છે, બધી રીતે ડાય છે, સંસ્કારી છે, એ ક્યાંય એલફેલ રૂપિયા વાપરે એમ નથી, એટલે આપણે એને મીરાના હાથમાં વ્યવહાર આપ્યો છે.
હા, અને તને શું વાંધો છે? હા, અમુકના છોકરાઓ જોયું તે વહુને વ્યવહાર નથી આપતા ને તો કેટલુંય બોલતા હોય કે ક્યાં સુધી તમે વ્યવહાર કરશો, અને મેં મીરાને વ્યવહાર આપી દીધો તો તું એમ કહે છે કે ભૂલ કરી.
અરે મમ્મી, પેલા મારી વાત તો સાંભળો. આ થોડાક દી ને થોડાક દી 5,000 ને 10,000 માગે છે, એટલો ખર્ચો થતો નથી.
તો
થોડા થોડા દિવસે 5,000 ને 10,000, એવી તો કેવી વસ્તુ લેવાની છે વળી કે એટલા બધા રૂપિયા માંગે?
હા, હવે એકવાર કે કરિયાણું ખૂટી ગયું છે, એકવાર કે ખાંડ ખૂટી ગઈ છે, ભૂકી ખૂટી ગઈ છે, ફલાણું ખૂટી ગયું છે. કોને ખબર આ પૈસા ક્યાં નાખે છે?
પણ કાંઈ એવું થોડું હોય કે એકવાર જે વસ્તુ લાવ્યા હોય એ એક બે મહિના તો હાલી જ રહી ને, તો વારંવાર રૂપિયા માંગવાની શું જરૂર હશે?
અરે પણ તારે હિસાબ મગાય ને ભાઈ, ક્યાં વાપરશો?
નથી આપતી. અને હિસાબ આજ માગ્યો ને મેં તો કે હું તો પૈસા ડબ્બામાં મૂકું છું, ડબ્બામાંથી કોણ લઈ જતું હોય કોને ખબર, એમ કહે છે.
તો ડબ્બામાંથી રૂપિયા કોણ લઈ જાય? તું તે કેવી વાત કરે છે? અને તું એનો ધણી છે કે કોણ છે?
મમ્મી
અરે પણ એમ નહીં, ડબ્બામાંથી એમ કે રૂપિયા કોણ લઈ જાય કોને ખબર?
હવે
હું આ કઈ ચોર આવે છે ચોરી કરવા સ્પેશિયલ એ ડબ્બો જ ગોતે, એને ક્યાંથી ખબર હોય કે ભાઈ આ ડબ્બામાં રાખે છે ને અહીંથી રૂપિયા લેવાના, ને કેવી વાત કરે છે?
અને એક બીજી વાત કહું કે મીરાને જે વસ્તુ લેવી હોય ને, ડ્રેસ લેવો હોય કે એને ગમે એ વસ્તુ, કટલેરી લેવી હોય તો હું એને જેટલા જોતા હોય એટલા પૈસા આપી દઉં છું. તો પૈસા વધારાના જાય છે ક્યાં?
હવે એ તો મીરાને ખબર, મીરા બધે વાપરે છે.
એવા
વાતાજી છે પપ્પા, વાતાજી છે. મેં એને બધી રીતે પૂછી જોયું પણ મને છે ને હરખો જવાબ નથી આપ્યો. એટલે હું તમને કહું છું કે કા તમે વ્યવહાર લઈ લ્યો અને કા છે ને હેતલ વહુને વ્યવહાર આપી દો.
બરાબર અશોક, એટલે અમુક સાસુઓ જે કરે છે ને ઘરમાં એ બરાબર જ કરે છે કે જ્યાં સુધી જીવે ને ત્યાં સુધી તિજોરીની ચાવી વહુને નથી આપતા. આ એનું કારણ આ જ હશે કે વહુ વેડફે પૈસા તોય કઈ બોલે જ નહીં કોઈ.
અરે અરે પણ વહુ એવી હોય તો આપણે હાલો વ્યવહાર ન દેવી એ વાત જરીક માનવામાં આવે, પણ આપણી મીરા કઈ થોડી એવી છે.
તો પછી અશોક તો કહે છે કે થોડા થોડા દિવસે 5,000 ને આ 10,000, એટલો બધો ખર્ચો તો વળી કેવો થાય ઘરમાં?
મને એમ લાગે છે કે એના પિયર એને જો એ આપણીથી છુપાવતી હોય, એને એમ થતું હોય કે હું જો એમ કહે કે હું મારા પિયર મોકલું છું તો આપણે પાછા ખીજાવું તો, એટલે ત્યાં મોકલતી હોય તો એમ. એટલે એક કામ કર, તું જ કહી દેજે, સમજ્યા? સામે લઈને કહેવાનું કે જો મીરા, ત્યાં તારા પિયરમાં છે ને તારી મમ્મી એક જ છે, અને એ જો હાજી માંદી રહેતી હોય તો એને એવું લાગે તો આયા બોલાવી લેવાની અથવા આને રૂપિયા આપી દેવાના. સામે લઈને તું કે ને તો પછી કઈ હિસાબ આપવામાં એને જરી કે શરમ સંકોચ નહીં થાય.
હવે અશોક તો શું મીરાને કહેતો હતો, મારે જ મીરા સાથે વાત કરવી પડશે, કારણ કે આ રૂપિયાનો સવાલ છે અને કેમ કરીને રડીને પૈસા ભેગા થાય ને એ કદાચ ઈ નોકરી કરવા નથી જાતી તો નહીં ખબર હોય.
હા, મેં પણ એને એ જ વાત કરી કે રૂપિયો કમાવા જા ને તે ખબર પડે કે રૂપિયો ઘરમાં કેમ આવે છે.
મારે મીરા ક્યાં હશે ને એ તપાસ કરું કે રસોડામાં છે કે ક્યાંક બહાર ગઈ છે.
અરે પણ તું એમ વાત એને કરતો પણ આમ ગુસ્સે થઈને વાત નહીં કરતી હો.
તો શું કરવાનું? શાંતિથી વાત કરવાની.
પપ્પા ગુસ્સેથી જ વાત કરજો, તમે વચ્ચે નહીં બોલતા.
અરે એ સામાન્ય પૈસાની બાબતમાં ગુસ્સો ન કરવાનો હોય, સમજાવટથી પતતું હોય તો હું કામ ગુસ્સો કરવો પડે?
પૈસા એ સામાન્ય બાબત નથી અને અમે મા દીકરો જે ઘરમાં કરી છે ને એ બરાબર જ કરી રહ્યા છીએ, બરાબર? તમારે વચ્ચે બોલવાનું કાંઈ નથી થતું.
તો પછી એમાં હાવ ને જો ઝઘડા થાય ને તો આ ઘર છે ને વેર વિખેર થઈ જાય.
કાંઈ વેર વિખર નહીં થાય, વ્યવહાર તમે લઈ લેજો તો, સમજ્યા? અને કાંઈ હેતલ વહુને આપી દેજો.
મારે પણ મીરા સાથે વાત કરવી પડશે.
ક્યાંથી કામ ચાલુ કરવું એ સમજાતું નથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તારા મોઢે ભગવાનનું નામ પણ સારું નથી લાગતું, મને તો એવું લાગે છે.
કેમ, શું થયું?
જો ભગવાનનું નામ દેવું પડે ને તો પછી માણસમાં એવા સંસ્કાર પણ હોવા જોઈએ.
શું બોલો છો મમ્મીજી, આ શું વાત કરો છો તમે?
આ જે વાત કરું છું ને એ બરાબર જ કરી રહી છું.
હા, પણ શું સમજી નહીં તમારી વાત.
હું તને એમ કહું છું કે તારે નોકરી કરવા નથી જવું પડતું એટલા માટે તને પૈસાની વેલ્યુ નથી.
લો, એવી ક્યાં વાત આવી કે પૈસાની વેલ્યુ નથી એમ? હું થોડી કઈ.
એટલે હવે એ કરો એ બાકી હોય તો.
બિલકુલ નહીં. પૈસા થોડી કઈ વેડફવાની વસ્તુ છે મમ્મી, એ તો સંભાળીને રાખવાની વસ્તુ છે.
બરાબર, પૈસા વેડફવાની વસ્તુ નથી તો પછી આ અઠવાડિયે ને અઠવાડિયે 10,000, 5,000, 15,000, 20,000 એ શેની જરૂર પડે છે?
કોણે કહ્યું કે આટલા બધા પૈસા માંગુ છું? બે
ના, કોણે કહ્યું એટલે? હા, મને સપનામાં ભૂત આવ્યું હતું અને કહેવા આવ્યું હતું કે તમારી વહુ તમારા દીકરા પાસેથી અઠવાડિયે ને અઠવાડિયે રૂપિયા લઈ જાય છે, પણ એવું નથી કીધું કે શેના માટે લઈ જાય છે. એ વાતનું ક્લિયરિફિકેશન કરવા હું તારી પાસે આવી છું.
તો પૂછી લેવું જોઈએ ને.
ત્યાં ખુલી ગઈ હતી.
અચ્છા, તો હવે મારે કહેવું પડશે. જો તમે સમજવાની કોશિશ કરો, આટલું મોટું ઘર છે, આટલા બધા સભ્યો છે આ ઘરમાં, તો ઘણા બધા ખર્ચા એવા હોય કે જેના હિસાબ હું ન આપી શકતી હોય. ઘણી વખત કોઈ વસ્તુ લઈને આવ્યા હોય ને ભૂલી ગયા હોય તો શું કરવાનું?
બરાબર, તો તમારી બુદ્ધિ ઘાસ ચારવા ગઈ છે કે ચાલતી નથી, કે તમને યાદ નથી રહેતું કે રૂપિયા ક્યાં વાપરા ને કઈ વસ્તુ લાવી?
હા મમ્મીજી, હવે હું સમજી ગઈ એ વાત. એકને એક વાત કેટલા જણા આવીને કરશો? અશોક સાથે મારે વાત થઈ ગઈ છે કે આવતા મહિને હું ધ્યાન રાખીશ, અને જો પછી મારાથી નહીં સંભાળાય તો આ વ્યવહારને હું મૂકી દઈશ.
સાચું કહું ને મીરા, તો અમુક સાસુ બરાબર જ કરી રહી છે કે વહુને ઘરનો વ્યવહાર નથી આપતી. પણ મને એવું હતું કે મારી વહુ આવે એટલે હું નિવૃત્ત થઈ જાઉં આ બધા બંધનમાંથી, એટલા માટે બધો વ્યવહાર મેં તને આપ્યો. પણ હવે ખબર પડી કે એ બધી સાસુ બરાબર છે અને હું જ ખોટી છું કે મેં મારી વહુને બધો વ્યવહાર ઘરનો આપી દીધો.
તો શું ખોટું કર્યું છે તમે? બરાબર તો સાચું છું ને વ્યવહારને, ઘરને, બધાને. જ્યારે હોય ત્યારે બધા એક જ વાત લઈને બેસી જાય છે મારી સામે. તમે લોકો સમજવાની કોશિશ કેમ નથી કરતા?
સમજવાની કોશિશ તો તું નથી કરતી મીરા. આ કેટલી વિશેષ થાય ને એ તારા ભાઈડાને પૂછ કે કેટલી મહેનત થાય ને રૂપિયા આવે છે મહિને, અને તું પૈસાની પાણી કરે છે બેઠી બેઠી.
ખબર ખબર છે મને, બધી ખબર પડે છે મને. થઈ ગઈ મારી ભૂલ તો થઈ ગઈ, હવે શું કરવાનું છે? જ્યારે હોય ત્યારે બધા એકને એક વાત લઈને બેસી જાય છે. અરે પૈસા કઈ હું ખાઈ નથી જતી. તમને શું લાગે છે, તમે લોકો મને 5-10 હજાર રૂપિયા આપો તો એમાંથી હું લાખોની પ્રોપર્ટી ભેગી કરી લઈશ?
લાગે છે કે કરી લેશે ધીમે ધીમે. આ પેલું કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, એવી રીતના ધીમે ધીમે પૈસાની કટકી કરીને એવું જ કરવાની હશે. અને કદાચ એવું નહીં કરે ને તો તારી માને ધરાવતી હશે.
બસ કરો મમ્મીજી, નથી બોલતી એનો અર્થ એવો નથી કે તમે ગમે તે બોલી જ જાઓ. મારી માં શું પૈસાની ભૂખી છે? તમને એવું લાગે?
બની શકે.
જો હવે તમે વધારે પડતા બોલી રહ્યા છો. મારી માં ઉપર જવાની કોઈ જરૂર નથી. ન પોસાઈને તો વ્યવહાર લઈ લો, બાકી આ શબ્દો મને સંભળાવવાની કોઈ જરૂર નથી.
તારી માને જ કહું ને, તારો બાપ તો આ દુનિયામાં રહ્યો નથી. કદાચ તમારા પૈસાની ભૂખે જ તમારા બાપાનો જીવ લઈ લીધો હોય. મને તો એવું લાગે છે કે તને પૈસાની ભૂખ હશે, કેમ કે માના ઘરે તો કઈ ભાડું નથી, એટલે કદાચ અહીંયા તને વ્યવહાર આપી દીધો તો કટકી કરતી હશે રૂપિયાની.
મમ્મીજી, હવે છેલ્લી અને પહેલી વાર કહું છું, શબ્દો બોલવામાં થોડું કંટ્રોલ રાખો.
શબ્દોમાં હું ધ્યાન આપીશ, પણ જ્યારે તું પૈસા વેડફવાનું બંધ કરીશ ને ત્યારે, સમજી?
સમજી ગઈ. હવે એકને એક વાત કેટલીક વાર કરશો? હા, ઘણા બધા કામ પડ્યા છે મારે. જો તમારું ખીજાવાનું પૂરું થઈ જાય ને તો મને કહી દેજો, એટલે કામ કરવા માંડું.
મને શોખ નથી થતો તને ખીજાવાનો, પણ તું જે કરી રહી છે ને એટલા માટે ખીજાઈ રહી છું, સમજી ને?
સમજી ગઈ. પતી ગઈ વાત?
કે મારે તો વાત કેટલા દિવસથી પતાવી હતી, પણ મને શું ખબર હતી કે આ વાત વધશે. અને તું આ ડબ્બાના પૈસા ક્યાં વાપરે છે ને એ પણ મને ખબર છે.
શું ખબર છે તમને ક્યાં વાપરું છું પૈસા?
તું કહે છે ને કે ડબ્બામાંથી પૈસા ગાયબ થઈ જાય છે, અશોકને કહેતી હતી ને?
પ્લીઝ મમ્મીજી, તમારી વાત પતી ગઈ હોય ને તો અહીંયાથી જાઓ, આપણે પછી વાત કરીએ, મારે કામ છે.